યુનિક વિદ્યા ભવન સોનગઢ ખાતે રોબોટિક્સ વિજ્ઞાન અને ગણિત પ્રદર્શનનું સફળ આયોજન. તારીખ 27/12/2024 શુક્રવારના રોજ યુનિક વિદ્યા ભવન સોનગઢ ખાતે રોબોટિક્સ વિજ્ઞાન અને ગણિત પ્રદર્શનનું વાલીઓ તેમજ ગ્રામજનો માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન નિહાળવા માટે મોટી સંખ્યામાં વાલીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનમાં મુખ્ય મહેમાન તરીકે સોનગઢ સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજના આચાર્ય ડોક્ટર રાજેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે આ પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં પૂર્વ પ્રાથમિક વિભાગથી ધોરણ 12 વિજ્ઞાન અને કોમર્સના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. યુનિક વિદ્યા ભવન અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ આશરે 400થી પણ વધારે પ્રોજેક્ટ રજૂ કર્યા. આ પ્રદર્શનમાં સેન્સરોની મદદથી બનાવેલા પ્રોજેક્ટ જેવા કે સ્માર્ટ ડસ્ટબિન, દ્રષ્ટિહીન માટે સ્માર્ટ શૂઝ, માનવ રહિત સ્માર્ટ રેલવે ક્રોસિંગ, આગથી પ્રાણીઓની રક્ષા કરતો project, driver sleep detection goggle, nutritional park, ocean theme, automatic ring detector અને કપડાં સુકાવવા માટેનો પ્રોજેક્ટ લોકોના આકર્ષણનું વિશેષ કેન્દ્ર બન્યું હતું. યુનિક વિદ્યા ભવન તાપી જિલ્લાની પહેલી શાળા છે જ્યાં વિદ્યાર્થીઓને રોબોટિક્સ વિષય ભણાવવામાં અને શીખવાડવામાં આવે છે. આ પ્રદર્શનના માધ્યમથી વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓ, પ્રતિભા, સર્જનાત્મકતાનો વિકાસ થયો છે. ટેકનોલોજીના યુગમાં વિદ્યાર્થીઓ એઆઈ અને રોબોટિક્સને સારી રીતે જાણી શકે તેવી કેળવણી પણ વિદ્યાર્થીઓને અહીં આપવામાં આવી. શાળાના વાણિજ્ય વિભાગ દ્વારા હાલ ચાલી રહેલા સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડને અટકાવવા માટે વિશેષ પ્રોજેક્ટ અને નાટકો તૈયાર કરવામાં આવ્યા. આ પ્રોજેક્ટના માધ્યમથી વિદ્યાર્થીઓએ લોકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ અને સલામતીનો સંદેશો પાઠવ્યો. આ પ્રદર્શનમાં નાના નાના ભૂલકાઓએ સજીવ, નિર્જીવ દરિયાઈ પ્રાણીઓ, ગણિતના આકારો, વૈજ્ઞાનિક આવિષ્કારો વગેરેની વેશભૂષા પણ ધારણ કરી. તાપી જિલ્લામાં પોતાની આગવી ઓળખ ધરાવતી યુનિક વિદ્યા ભવને આ પ્રદર્શનને પણ કંઈક યુનિક રૂપરંગ સાથે લોકોની સમક્ષ રજૂ કર્યું હતું.
નમસ્કાર, મારું નામ ધર્મેશ જ્ઞાનચંદાની છે અને આજે યુનિક વિદ્યાભવન સ્કૂલમાં અહીંયા રોબોટિક્સ, વિજ્ઞાન અને ગણિત પ્રદર્શનનું અમે આયોજન કર્યું છે. અહીંયા આજે બાળકોએ 250થી પણ વધારે પ્રોજેક્ટ તૈયાર કર્યા છે અને મને કહેતા ખૂબ આનંદ થાય છે કે અમે તાપી જિલ્લામાં સૌપ્રથમવાર એક રોબોટિક્સ વિષય અમારી સ્કૂલમાં શરૂ કર્યો છે, જેના લીધે બાળકોનો આત્મવિશ્વાસ વધે છે, બાળકો નવી નવી ટેકનોલોજી શીખે છે, સેન્સર, સર્કિટનો ઉપયોગ શીખે છે અને એની મદદથી ઘણી બધી વસ્તુઓમાં રોજિંદા જીવનમાં જે જરૂરિયાતની વસ્તુઓ છે એને પણ સરળ કામગીરી એની પાસેથી કેવી રીતે લઈ શકાય તેની માટેનું માર્ગદર્શન એ લોકોને મળી રહ્યું છે. અને આજે કોલેજ અહીંયા આપણી વચ્ચે કોલેજના પ્રિન્સિપલ પણ ઉપસ્થિત છે, જેમને મુખ્ય મહેમાન તરીકે અમે આમંત્રિત કર્યું હતું. તો હું આભાર વ્યક્ત કરું છું સાહેબશ્રીનો કે પોતાનો કિંમતી અને અમૂલ્ય સમય કાઢીને અમારી વચ્ચે ઉપસ્થિત થયા. અને સાથે સાથે અમે અહીંયા આજે વાલીઓને પણ આમંત્રણ આપ્યા છે, ગ્રામજનોને પણ આમંત્રણ આપ્યા છે કે એ લોકો પણ અહીંયા વિજ્ઞાન પ્રદર્શન નિહાળવા માટે પધારશે, જોશે અને આનંદ માણશે. આજે ટેકનોલોજીનો જમાનો છે, એઆઈ રોબોટિક્સનો જ જમાનો છે અને યુનિક વિદ્યાભવન તાપી જિલ્લાના બાળકો પણ એઆઈ અને રોબોટિક્સ ક્ષેત્રે પાછળ ન રહી જાય તે માટેનો આ એક પ્રયાસ અમારી શાળા દ્વારા અહીંયા કરવામાં આવ્યો છે. અને આ પ્રદર્શન માટે હું સર્વ વિદ્યાર્થીઓને અને સર્વને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું કે આટલું સુંદર આયોજન આપણી શાળામાં થયું છે. Thank you.
હું Doctor Rajesh Patel, Government Arts and Commerce College, Songadh. આજ રોજ યુનિક વિદ્યા ભવન સોનગઢ ખાતે ગણિત અને વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે મને અહીં આમંત્રણ આપવામાં આવ્યું. એ નિમિત્તે ધર્મેશ સર અને યુનિક વિદ્યા ભવનનો આભાર માનું છું. આજે આ યુનિક વિદ્યા ભવનમાં અલગ અલગ પ્રોજેક્ટ્સ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. વર્તમાન સમય રોબોટિક્સનો સમય છે, એઆઈનો સમય છે, જેમાં આ યુવાધન દિન પ્રતિદિન નવા નવા પ્રોજેક્ટ્સના માધ્યમથી પોતે કોપીરાઇટ ક્ષેત્રમાં આગળ વધે અને એ જેટલા નવા નવા આઈડિયાઝ પોતે પ્રદર્શિત કરીને એ આગળ વધે એવી શુભેચ્છા પણ એમને પાઠવવામાં આવી છે. ભારત દેશ જો આ ક્ષેત્રમાં આગળ વધવું હશે તો એ યુવાધનને પ્રોજેક્ટ્સના માધ્યમથી શરૂઆત કરી અને પેટન્ટ સુધી પહોંચાડવાના નમ્ર પ્રયાસ અને એમને હેલ્પ આપણે જો કરશું તો ચોક્કસ એ ખૂબ આગળ વધી શકે અને પોતાની ઉજ્જવળ કારકિર્દી બનાવી શકે એમ છે. આ પ્રયોગ જે છે એ યુનિક વિદ્યા ભવન દ્વારા ખૂબ જ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યો છે. અહીં આ સ્કૂલમાં રોબોટિક્સ જેવા વિષયો પણ શરૂ કરવામાં આવ્યા છે, જેના થકી વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દી માટે આગળ જતા ખૂબ ઉપયોગી નીવડશે એવી આશા રાખું છું.
दीपिका सिंह है और मैं यूनिक विद्या भवन स्कूल में पढ़ती हूँ और मैं 12th standard की स्टूडेंट हूँ। तो हर साल की तरह हमारे स्कूल यूनिक विद्या भवन में साइंस एग्जीबिशन मनाया गया और साइंस एग्जीबिशन मनाने का एक यही कारण है कि हमारे स्कूल के जो बच्चे हैं उनका ओवरऑल डेवलपमेंट हो और उनको न्यू न्यू थिंग्स सीखने के लिए मिले और उनके जो टैलेंट है वो बाहर आए। पर इस साल हमारे स्कूल में जो साइंस एग्जीबिशन है उसमें चार चांद लग गए हैं, क्योंकि हमारे स्कूल में एक न्यू सब्जेक्ट है जिसे रोबोटिक्स या फिर आप आर्टिफिशियल इंटेलिजेंस भी बोल सकते हो। और आर्टिफिशियल इंटेलिजेंस के रिलेटेड हमारे स्कूल में लोअर स्टैंडर्ड से लेके हायर स्टैंडर्ड तक बहुत सारे डिफरेंट डिफरेंट प्रोजेक्ट बने हैं, जैसे कि for example driver sleep detection system, फिर सेव केटल्स फ्रॉम फायर, फिर ऑटोमेटिक वाटर डिस्पेंसर, ऐसे और भी बहुत सारे रोबोटिक्स के रिलेटेड इन्होंने प्रोजेक्ट बनाए हैं स्टूडेंट्स ने, तो जो हमारे फ्यूचर के लिए बहुत काम आएंगे और वो हमारे स्कूल को भी बहुत आगे लेके जाएंगे। Thank you.
Reporter Manish Gyanchandani, Tapi.